અધિકારીઓની સૂચના મુજબ વાહનોની હરાજી કરવામાં આવતા સરકારને લાખો રૂપિયાની આવક થઈ છે. અમીરગઢ પોલીસ દ્વારા ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ 63 વાહનોની જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં કુલ 13,80,000માં પકડાયેલા વાહનો વેચાયા હતા.
અમીરગઢ રાજસ્થાનની સરહદે આવેલો વિસ્તાર હોવાથી જે તે ગુનાઓમાં વાહનો પોલીસ દ્વારા પકડાય છે અને તે વાહનો પરત માલિકો દ્વારા લઈ જવામાં આવતા હોવા વાહનોનો ખડકલો લાગી ગયો હતો, ત્યારે ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ વાહનોની હરાજી કરવામાં આવતા સરકારને લાખો રૂપિયાની આવક થઈ છે. અમીરગઢ પોલીસ દ્વારા ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ 63 વાહનોની જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં કુલ 13,80,000માં પકડાયેલા વાહનો વેચાયા હતા.
મહેરબાન ડીજીપી શ્રી ગુજરાતનાઓના હુકમ આધારે તથા મહેરબાન આઈજીપી શ્રી બોર્ડર રેન્જ તથા એસપી શ્રી બનાસકાંઠાનાઓએ હુકમ કરેલ હોય, અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે વર્ષોથી પડી રહેલ વાહનોને નિકાલ કરવા અંગે સૂચના કરેલ, જે આધારે આજ રોજ 24/4/2025ના રોજ મહેરબાન એએસપી શ્રી સુમન નાલા સાહેબ નાઓની અધ્યક્ષતામાં અમીરગઢ બોર્ડર ખાતે કુલ 63 વાહનોની હરાજી કરવામાં આવેલ છે, જેમાં ટોકન નંબર 22 નાઓએ 13,80,000 બોલી બોલતા તેઓને આ હરાજીમાં વાહન આપવાનું નક્કી કરવામાં આવ્યું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે અમીરગઢ પોલીસ દ્વારા વિવિધ ગુનાઓમાં વાહનો પકડવા